નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં બજેટને લઈને યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. યુથ કોંગ્રેસે પત્રકાર પરિષદ યોજી બજેટમાં યુવાઓ માટે કોઈ જોગવાઈ નહીં કરવાનો આક્ષેપ કર્યો હતો. ગુજરાત સરકારના નાણામંત્રી કનુ દેસાઈએ વિધાનસભામાં બજેટ રજૂ કર્યું હતું. સુરતમાં બજેટને લઈ યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરી પત્રકાર પરિષદ યોજી વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં યુથ કોંગ્રેસના પ્રમુખ મેહુલ દેસાઈએ આ બજેટમાં યુવાઓ માટે કોઈ જોગવાઈ નહીં હોવાનો આક્ષેપ કર્યો હતો. બે ઘર છોડી એક ઘરમાં યુવાન ગ્રેજ્યુએટ હોવા છતાં બેરોજગાર હોવાના આક્ષેપ કર્યા હતા. ત્યારે કોંગ્રેસ દ્વારા રોજગાર પત્ર બહાર પડાયા છે, જેમાં આપેલા નંબરમાં મિસકોલ કરી બેરોજગાર હોવાની માહિતી આપવા અનુરોધ કરવામાં આવ્યો છે. તો ઉપરાંત ભારત ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી આ પત્ર સાથે રાખશે. 2024ની લોકસભાની ચૂંટણી કોંગ્રેસ યુવાઓની બેરોજગારી પર લડશે.
આજની આ પ્રેસ કોન્ફરન્સ એક રોજગાર આપો ન્યાય આપો એનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે સુરત શહેરની અંદર. અને આ ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસ દ્વારા યુવાઓ માટે ન્યાય યાત્રા રાહુલ ગાંધી જે કાઢી રહ્યા છે એના માટે યુવાઓને જોડાવા માટે દરેક શહેર જિલ્લાના જ્યાં જ્યાં યુવાઓને અન્યાય થયો છે એના ન્યાય માટે આજે રાહુલ ગાંધી એક પદયાત્રા કરી રહ્યા છે. તો એ પદયાત્રાની અંદર લાખો યુવાનોને જોડવા માટેનું આજે આ એક લોન્ચિંગ કર્યું છે. રોજગાર આપો ન્યાય આપોનું લોન્ચિંગ થયું છે, એની અંદર લોકોને જોડવાના છે. મિત્રો, જ્યાં જ્યાં લોકોને અન્યાય થયો છે ત્યાં લોકોને ન્યાય આપવા માટે આજે રાહુલ ગાંધી સડક પર ઉતરી રહ્યા છે. યુવાઓ સાથે આજની હાલતની અંદર જ્યાં જ્યાં ઘણી જગ્યાએ પેપરો ફૂટ્યા છે, જ્યાં જ્યાં યુવાઓ સાથે અન્યાય થયો છે, તદ્દન ખોટી વસ્તુ છે. શહેર, જિલ્લો, રાજ્ય કે દેશની અંદર આજે યુવાઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. મોટી મોટી વાતો કરી રહી છે. હાલમાં જે બજેટ પાસ કરી રહ્યું છે તે બજેટમાં પણ યુવાઓ સાથે ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. આ બજેટમાં યુવાઓને કોઈ રીતનો લાભ મળ્યો નથી. તો આજે અમે સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા આ એક લોન્ચિંગ કરીએ છીએ, રોજગાર આપો ન્યાય આપો. અને આના થકી રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં તમામ યુવાઓને, દેશભરના યુવાઓને આમંત્રિત કરીને આ ફોર્મ ભરીને યુવાઓને આ યાત્રામાં જોડવાનો પ્રયત્ન કરશું.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.